નમસ્કાર ભાવિન. હા, નમસ્કાર જ્ઞાનેશ. હા, તો બતાવો, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ છ નું સામાજિક વિજ્ઞાન વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ, તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તો મારો પ્રથમ પ્રશ્ન છે, ઇક્વેડોર દેશમાં આવેલ ક્વિટો શહેર કેટલા મીટરની ઊંચાઈએ આવેલ છે? હા, તો જવાબ છે, ઇક્વેડોર દેશમાં આવેલ ક્વિટો શહેર એ ત્રેવીસો છ્યાસી મીટરની ઊંચાઈએ આવેલ છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કોને કહેવાય? હા, તો જવાબ છે, પર્વતોની તળેટીમાં એક તરફ સીધો ઢોળાવ ધરાવતા પ્રદેશને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. પેન્ટાગોનિયા, જે દક્ષિણ અમેરિકામાં આવેલ છે, પીડમોન્ટ, જે યુએસએમાં આવેલ છે, તથા ભારતમાં માળવાનો ઉચ્ચ પ્રદેશ તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. બહુ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, ખંડીય ઉચ્ચ પ્રદેશ કોને કહેવાય? હા, તો જવાબ છે, ભૂગર્ભિક હલનચલનથી ઉંચકાયેલા ભૂમિભાગને કે મોટા ભૂમિભાગ પર લાવાના સ્તરો ખૂબ ઊંચાઈ સુધી ઠરવાના કારણે જે ઉચ્ચ પ્રદેશનું નિર્માણ થાય તેને ખંડીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. તેના ઉદાહરણની વાત કરીએ તો ભારતમાં મહારાષ્ટ્રનો લાવાનો ઉચ્ચ પ્રદેશ, બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ, અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ, સ્પેન, ગ્રીનલેન્ડ, એન્ટાર્કટિકાનો અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ તેના શ્રેષ્ઠ ઉદાહરણો છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, મેદાનની વ્યાખ્યા આપો. હા, તો જવાબ છે, સમુદ્ર સપાટીથી એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિ ભાગને મેદાન તરીકે ઓળખવામાં આવે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, નિર્માણના આધારે મેદાનોના કેટલા અને કયા કયા પ્રકાર પડે છે? હા, તો એનો જવાબ છે, નિર્માણના આધારે મેદાનોના ત્રણ પ્રકાર પડે છે. એક, કિનારાના મેદાન કે સંરચનાત્મક મેદાન, બે, ઘસારાના મેદાન અને ત્રણ, નિક્ષેપણના મેદાન વગેરે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, કિનારાના મેદાન કોને કહેવાય? હા, તો જવાબ છે, આવા મેદાનનું નિર્માણ મુખ્યત્વે સમુદ્ર કિનારા એટલે કે પૃથ્વીની ભૂગર્ભિક હિલચાલને કારણે સમુદ્ર કિનારા નજીકનો ખંડીય છાજલીનો ભૂમિભાગ ઉંચકાય ત્યારે બનતા મેદાનને કિનારાના મેદાન કે સંરચનાત્મક મેદાન કહે છે. આવા મેદાન વિશે થોડી વધુ વાત કરીએ તો આ મેદાન મોટે ભાગે ભૂમિખંડના કિનારે જોવા મળે છે. તેમજ મેક્સિકોના અખાતના કિનારે ફેલાયેલ સંયુક્ત રાજ્ય અમેરિકાના દક્ષિણ પૂર્વે આવેલ મેદાન તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આવા મેદાન વિશે હજુ પણ થોડું વધુ જણાવું તો જમીનના તળિયા ઘસાવાના કારણે પણ આવા મેદાનનું નિર્માણ થાય છે. ઓસ્ટ્રેલિયાનું મધ્યનું મેદાન આ પ્રકારે નિર્માણ પામ્યું છે. બહુ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, ઘસારણના મેદાનના ઉદાહરણ જણાવો. હા, તોનો જવાબ છે, ઉત્તર કેનેડા અને પશ્ચિમ સાઇબેરિયાના મેદાન તેના શ્રેષ્ઠ ઉદાહરણ છે. તેમજ ઘસારણ દ્વારા બનેલ મેદાનોને પેનીપ્લેઇન પણ કહે છે. ઘસારણના મેદાન વિશે થોડું વધુ જણાવ ને, હજી પણ મારે જાણવું છે. હા, તો ઘસારાના મેદાન વિશે થોડું વધુ જણાવું તો પૃથ્વીની સપાટી પર સતત ઘસારણની પ્રક્રિયા ચાલતી રહે છે, જેનાથી લાંબે ગાળે પર્વતો તથા ઉચ્ચ પ્રદેશો નદી, પવન અને હિમનદી જેવા પરિબળો દ્વારા ઘસાઈને આ પ્રકારના મેદાન બને છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. આજના આ પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો આજે આટલું રાખીએ, કાલે ફરી મળીશું. હા, બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો. હા, ચાલો.